પરસાદી લેતા જજો મારા વાલા.
bapasitaram, bapasitaram.
bapasitaram.
એક નંબર આવે પણ જુઓ કેમ આવે, કઈ ઘટે બાપુ?
સીતારામ મઢી અત્યારે ભજીયાનો પ્રોગ્રામ રાખેલો છે, તો બધી આમ જનતા અને પબ્લિક બાપા સીતારામની મઢીએ ભજીયા ખાવા ઉભા રહો. લાઈવમાં આવો ભાઈ, લાઈવ લાઈવ આવો બાપા સીતારામની મઢીએ, બાપા ભજીયા ખાવા આવો. એ ભાઈ ગાડી ઊભી રાખો, અમે જાય છે. એ ભાઈ ગાડી સાઈડે ફોન કરો તમે.
તો નમસ્કાર મિત્રો, જય શ્રી રામ, બાપા સીતારામ. હવે મિત્રો આપણે વિડીયોમાં આગળ વધીએ તો તમને પેલા વીડિયો શેનો છે એની માહિતી તમને જણાવી દઉં. ગુરુ પૂનમમાં આગલા દિવસે ચૌદશ હોય છે. ગુરુ પૂનમની જે મેન ચૌદશ હોય, બાર મહિનાની જે ચૌદશો આવે પૂનમના આગલા દિવસે, એમાં મેન ચૌદશ એટલે ગુરુ પૂનમની ચૌદશ. અને ગુરુ પૂનમમાંની ચૌદશમાં અમારા ગામમાં ધરાઈ ગામ પ્લોટ વિસ્તાર સંત શ્રી બજરંગદાસ બાપાની મઢુલીએ એક સરસ મજાનું મફતમાં ગોટા ભજીયાની પ્રસાદી, ચટણી સાથે સાની પ્રસાદીનું તમામ યાત્રિકો બગદાણા, ભગુડા તેમજ એ સિવાય અન્ય તમામ ધામે જતા હોય છે, તો એના માટે એને મફતમાં પ્રસાદીના રૂપમાં જે સરસ મજાનું આપવાનું આયોજન કરેલું હતું, એ સંપૂર્ણ આયોજન મિત્રો હવે તમને આ વિડીયોમાં બતાવવાનું છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે મિત્રો અત્યારે સાની પ્રસાદી લાકડામાં લાકડાના બળતણ દ્વારા બની રહી છે. એકદમ સરસ મજાનો સ્વાદ મિત્રો તમારે જોવો હોય તો લાકડાથી બનેલી જે સા હોય એનો સ્વાદ ગેસથી બને એની કરતાં સારો હોય છે. તો હવે તમે જોઈ શકો છો જે આ મેથીના સ્પેશિયલ ભજીયાની પ્રસાદી તૈયાર થઈ રહી છે અને સરસ રીતે મિત્રો ગામના લોકો સેવા કરી રહ્યા છે. બાપુ, રમેશભાઈ વગેરે આખા ગામમાંથી આવેલા બધાય લોકોમાં પણ ખૂબ આનંદની લાગણી જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો. અને સાની પ્રસાદી જુઓ, તમે જોઈ શકો છો તે પ્રમાણે તમને બતાવી રહ્યા છીએ. થોડોક સ્વયંસેવકોને ધવાડો લાગી રહ્યો છે, પણ એ કહે કે ભલે ધવાડો લાગે પણ એ આ સેવા એ ખાસ અગત્યની છે, એવી રીતના એના ચહેરા ઉપર જોવા મળી રહ્યું છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે. અને અગાઉ કીધું એ પ્રમાણે મિત્રો આ જે બળતણથી જે આપણે સાની પ્રસાદી તૈયાર થાય એટલે એમાં ખાસ કહીને ગેસ કરતાં તો ડબલ સારો ટેસ્ટ જોવા મળતો હોય છે. અને ખાસ કરીને bapasitaram. અને તમને મિત્રો એ પણ જણાવી દઈએ કે આજે જે આ ચૌદશમાં આખી રાત્રિનું જે આ પ્રસાદીના રૂપમાં ગોટા ભજીયા ચટણીનું બધું જે આયોજન છે એના દાતા વાસુરભાઈ બાંભણિયા છે માસ્તર. તમે જોઈ શકો છો આ બધા બહારથી આવેલા જે યાત્રિકો બગદાણા, ભગુડા કે અન્ય ધામ જતા હોય છે એને બેસાડી અને ભજીયા ચટણી સાથે અને આગળ સાનું કાઉન્ટર છે બધું આપવામાં આવી રહ્યું છે અને સ્વયંસેવકો પણ સેવા કરી રહ્યા છે અને ગામના લોકો પણ બધા બેઠા છે, એ પણ આનંદની લાગણી અનુભવી રહ્યા છે. તમે જોઈ શકો છો હજુ બધા બહારના યાત્રિકો છે એને પણ તમને બતાવવાના છે, તમે જોઈ શકો છો. અને આમ કહીએ ને તો ભાવનગર જિલ્લામાં મહુવા તાલુકામાં અને મહુવા તાલુકામાં તે વિશ્વબંધની સંત શ્રી બજરંગદાસ બાપાની મઢુલી જોઈએ તો ધરાઈ ગામ પ્લોટ વિસ્તારમાં ખૂબ એટલે ખૂબ વિશાળ જગ્યા, સરસ મજાની પંખાની બેઠક વ્યવસ્થા, સીસીટીવી કેમેરા અને પાણીનું પરબ, એમ સંપૂર્ણ રીતે મિત્રો ખૂબ સારી વિસામો લઈ શકાય એવી બાપાની મઢુલી છે. તમે પણ ક્યારેય બગદાણા ભગુડા જાઓ તો વચ્ચે જે ધરાઈ ગામ આવેલું છે ત્યાં અવશ્ય બાપાના દર્શન તેમજ વિસામો ખાવા બેસશો તો તમને ખ્યાલ આવશે. ખૂબ સરસ મજાનું આખું મઢીનું પરિસર છે, તમે જોઈ શકો છો. ચારે બાજુ સિરીઝો જોવા મળી રહી છે સરસ મજાની. અને બાપાની જે આ મઢુલી છે એમાં એને ખાસ રાત દિવસ પોતે પોતાના કામને પડતા મૂકી અને સેવા કરતા હોય એ રમેશભાઈ વઘાસિયા, એમનો પણ ખૂબ ખૂબ આપણે આભાર માનીએ એટલો ઓછો છે, કારણ કે રાત દિવસ પોતાના કામ પડતા મૂકી અને બાપાનું નામ પરે પડે એટલે હાજર થઈ જતા હોય છે. તમે જોઈ શકો છો જો આ બહાર રસ્તાના અત્યારે તમને દ્રશ્યો બતાવી રહ્યા છીએ અને તમામ ગામના નાના બાળકથી માંડીને યુવાનો, વડીલો બધાય રોડ ઉપર જે ડીશ, ચટણી અને ગોટા ભજીયા જે છે એની પ્રસાદી મિત્રો આપી રહ્યા છે.
પ્રસાદી. પંચાદી લેતા જજો મારા વાલા.
બાપા સીતારામ, બાપા સીતારામ.
bapasitaram, bapasitaram.
તો મિત્રો તમે જોયું એ પ્રમાણે નાના નાના બાળકોથી માંડીને યુવાનો, વડીલો સુધી તમામ લોકોના ચહેરા ઉપર સેવા કરવાનો એક અનોખો આનંદ મિત્રો જોવા મળી રહ્યો છે. અને વિડીયોમાં તમને આગળ કહ્યું એ પ્રમાણે જુઓ તમે જોઈ શકો છો જે રમેશભાઈનું નામ તમને કીધું એ બાપાનું નામ પડે એટલે મિત્રો પોતાના કામ પડતા મૂકી અને સેવામાં તેમજ ગમે ત્યાં બગદાણા જવાનું હોય સેવામાં તો પણ પહોંચી જતા હોય છે. જો અત્યારે એ સાની જે પ્રસાદી તૈયાર થાય છે એમાં સેવા આપી રહ્યા છે. અને ખાસ મિત્રો તમને જણાવી દઈએ કે બારે બાર મહિનાની જે ચૌદશ આવે છે પૂનમના આગલા દિવસે, તો આ એ અમારે ધરાઈ ગામ પ્લોટ વિસ્તાર સંત શ્રી બજરંગદાસ બાપાની મઢુલીએ ભજન, સાની પ્રસાદી અને દિવસે બાળકોને બટુક ભોજન કરાવતા હોય છે. ખૂબ એટલે ખૂબ મિત્રો એના વિશે વર્ણન કરીએ એટલું ઓછું પડે એવું સેવાનું કાર્ય થતું હોય છે દર ચૌદશે. આમ જોઈએ તો બપોર પછીથી માંડીને તે રાતે રાતે બે ત્રણ વાગી જાય ત્યાં સુધી ખૂબ સારું કાર્ય થતું હોય છે. અને આજે તો આ ગુરુ પૂનમની ચૌદશ છે એટલે આખી રાત મિત્રો આવું સરસ મજાનું સેવાનું કાર્ય શરૂ રહેશે. તમે જોઈ શકો છો, જો બહારથી આવતા યાત્રિકોને મિત્રો એકદમ ઉતાવળ હોય જવાની તો એને બહારથી પણ જે ડીશમાં રાખી અને ચટણી અને ભજીયા ગોટાની છે એ આપવામાં આવી રહ્યા છે તમામ લોકો. અને બાકીના જે હાલીને આવતા હોય અને જેને વિસામો ખાવો હોય તો એને અંદર પણ સરસ મજાની તમને અગાઉ કીધું એ પ્રમાણે વ્યવસ્થા છે. તો તમે જોઈ શકો છો તે પ્રમાણે તમામ યાત્રિકોને ઊભા રાખી રાખી અને ભાવપૂર્વક મિત્રો બધું આપવામાં આવી રહ્યું છે. તમે જોઈ શકો છો મઢુલી બાપા સીતારામ મઢુલી, ધરાઈ ગામ પ્લોટ વિસ્તાર. અને હવે જો આ આ જોઈ શકો છો, આ એ આગળ જાળી, આ એ મોટો જબર આ શેડ છે લાંબો લાંબો, ના બાકડા ને બધું વ્યવસ્થા છે. ઓલી સાઈડ પાણીનું પરબ અને એટલી જ તે જગ્યા પાછી અંદર છે. ત્યાં પણ સરસ મજાની સુવા બેસવાની વ્યવસ્થા છે. સીસીટીવી કેમેરાથી સજ્જ મઢી છે. અને સંચાલન કરતા આમ કહે ને મુખ્ય સંચાલન કરતા તો ન કહેવાય, પણ જે મુખ્ય સેવાનું કાર્ય કરી રહ્યા છે એ રમેશભાઈ તમને અગાઉ બતાવ્યા, એ સાની પ્રસાદીમાં સેવા આપી રહ્યા હતા એ છે. અને જુઓ તમે જોઈ શકો છો એ પ્રમાણે મિત્રો ફોર વ્હીલ ટુ વ્હીલ હાલીને જતા એમ અહીંથી પસાર થતા ટૂંકમાં તમામ યાત્રિકોને મિત્રો ભાવપૂર્વક પ્રસાદી આપવામાં આવી રહી છે. અને તમે જોઈ શકો છો તે પ્રમાણે આ જે છે પાત્રા જે કહીએ આપણે એના જે પાન હોય કે એને અન્ય રીતે પણ બોલાતું હોય તો એને પણ નાની નાની એની ટુકડી બનાવી અને એની સાથે અલગ અલગ પ્રકારની મેથી, કોથમરી એ રીતનો સારો સ્વાદ આવે એવી રીતનો મિત્રો લોટ અત્યારે બંધાશે. તો મિત્રો આની પહેલાં સ્પેશિયલ મેથીનું મેથીના હતા, હવે આ બધું મિક્સમાં કરે છે અને આની પછી પાછા મેથીના, પછી મરચાના અને એવી રીતના મિત્રો અલગ અલગ બધું આયોજન કરવામાં આવેલું છે. સરસ મજાનું, ખૂબ સારું. તમે જોઈ શકો છો આ મોટું મશીન છે અને અત્યારે એમાં હાવ ઝીણું ઝીણું આ પાનનું કટિંગ આવી રહ્યું છે. અને તમને હવે તૈયાર થાય એ પણ તમને બતાવી, અગાઉ બતાવ્યું, તમે જોઈ શકો છો તે પ્રમાણે જુઓ આ સરસ મજાના એકદમ ફૂલેલા પીળા સરસ મજાના આ ભજીયા ગોટા બધું બની રહ્યું છે અને માસ્તર સાહેબમાં બેઠા છે.
બીજા પણ શિક્ષક છે એની સાથે તમે જોઈ શકો છો તે પ્રમાણે આ સરસ મજાનું આયોજન જોવા આયોજન તમને બતાવી રહ્યા છીએ, સેવાનું કાર્ય. અને ખાસ કરીને મિત્રો તમને એ પણ જણાવી દઈએ કે ચૌદશ સિવાય પણ ક્યારેક ક્યારેક મહિનામાં આમ કહીએ તો ઘણી વખત ચૌદશ ન હોય તો પણ આ ધરાઈ ગામ પ્લોટ વિસ્તાર સંત શ્રી બજરંગદાસ બાપાની મઢુલીએ બટુક ભોજનનું આયોજન થતું હોય છે દાતાઓ દ્વારા, અને ચૌદશને દિવસે પણ દાતાઓ હોય. એવી રીતે મિત્રો ખૂબ એટલે ખૂબ સારું આયોજન ધરાઈ ગામ પ્લોટ વિસ્તાર સંત શ્રી બજરંગદાસ બાપાની મઢુલીએ થતું હોય છે. આમ કે તો અગાઉ કીધું એ પ્રમાણે અત્યારે તમને જો આ ગામના વડીલો તેમજ બહારથી આવેલા યાત્રિકો બધાના ચહેરા ઉપર ખૂબ આનંદની ભક્તિમય લાગણી જોવા મળી રહી છે. જો આ સાઈડમાં જે તમને બતાવ્યું એ સરસ મજાનું એક રસોડું છે, બાપાના ફરી વખત દર્શન કરાવીએ. અને એ રસોડામાં પણ સરસ મજાની વ્યવસ્થા છે, એકદમ ચોખ્ખાઈપૂર્વક. અને આમ કહીએ તો રમેશભાઈ બે ત્રણ દિવસે ને બે ત્રણ દિવસે આમાં કંઈક કચરો હોય નાનો નાનો તો એ પણ બધું એ રીતે બધું એ અને આખા સેવા કરતા બાળકો એમ આખા તમામ લોકો દ્વારા મિત્રો એ બધી સાફ સફાઈ પણ અહીંયા બાપાની મઢુલીએ કરવામાં આવતી હોય છે. ચોખ્ખું વાતાવરણ મિત્રો રહે છે. અને તમે જોઈ શકો છો જો બધા આ બહારથી આવતા યાત્રિકો. અને આની પહેલાં પણ મિત્રો આપણી ચેનલમાં એક આ બટુક ભોજનનો વીડિયો તમને તમારા સમક્ષ રજૂ કરેલો છે, એ પણ તમે શક્ય હોય તો નિહાળજો. એનો સમય ઘણો થઈ ગયો છે પણ એ પણ તમે નિહાળજો. તમે જોઈ શકો છો જુઓ અત્યારે જે આ બધા યાત્રિકો આવી રહ્યા છે એની માટે બધાય તાણ કરી કરી અને અને અત્યારે ભાવપૂર્વક બધાને આપી રહ્યા છે. અને ખાસ કરીને બધાયના ચહેરા ઉપર ભક્તિમય આનંદની અને એકતાભરી આખું બધાયના ચહેરા ઉપર લાગ લાગણી જોવા મળી રહી છે. કારણ કે વાદ વિવાદ વગર એકતાપૂર્વક અને ભાવપૂર્વક બધાયના ચહેરા ઉપર આનંદની લાગણી જોવા મળી હતી. તો મિત્રો આ તમને જે દ્રશ્યો બતાવી રહ્યા છીએ એ અત્યારે સાડા પાંચ પછીના અંદાજિત સમય સાડા પાંચ પછીનો જે છે એ આખી રાત પછી સવાર થવા આવ્યું એટલે ત્યારે પછી સેવાનું કાર્ય પૂર્ણ કરવામાં આવ્યું હતું. અને પછી જે વાસણો હતા અડધા કહીને અડધા વાસણો હશે કદાચ ને બધા મિત્રો સાથે અત્યારે એને સાફ કરી રહ્યા છે. અડધા ઉપર કે એને કરતાં પણ વધારે હતા એ બધા ધોવાઈ ગયા છે. અત્યારે આ જે છે અડધા એ તમને બતાવી રહ્યા છીએ. અને મિત્રો ખાસ તમને જણાવી દઈએ કે હજુ આમાં તો ઘણું બધું એક કલાક કરતાં પણ વધારે વર્ણન કરીએ એટલું અને બધા એ બધું લઈએ તો મોટો વીડિયો થાય એમ હતો. એટલે વીડિયો પણ અત્યારે બાર તેર મિનિટનો થાય એ રીતે બનાવ્યો છે. તો વીડિયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય સિયારામ, બાપા સીતારામ. ફરી મળીશું નવા વિડીયોમાં.